બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં શિક્ષકોની ઘટને લઈને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. મળતી માહિતી અનુસાર વાવના અસારાવાસ ગામના વિદ્યાર્થીઓને શિક્ષકોની ઘટના કારણે શિક્ષણ કાર્ય પર અસર જોવા મળી રહી છે. વાવના અસારાવાસ ગામના ગ્રામજનોએ શિક્ષકોની ઘટનાને લઈને શિક્ષણ અધિકારીને રજૂઆત પણ કરી છે. શાળામાં છેલ્લા ઘણા સમયથી 6 શિક્ષકોની ઘટ છે. ધોરણ 1થી 8ની શાળામાં 6 શિક્ષકોની ઘટને લઈને વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડી રહ્યું છે. શાળામાં તાત્કાલિક શિક્ષકો મૂકવા માટે ગ્રામજનોએ તાલુકા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે. 10 દિવસમાં શિક્ષકોની ઘટ પૂરી નહીં થાય તો શાળાને કાયમી તાળાબંધ કરવામાં આવશે તેમજ ગ્રામજનો દ્વારા આવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે સારાવાસ પ્રાથમિક શાળાના સહમત થઈને વાલીઓ વાવ તાલુકા શિક્ષણ સમિતિ દ્વારા સમિતિમાં આવેદનપત્ર સહમત થઈને દેવા આવ્યા.
1થી 8 ધોરણ છે, ત્યાં 350 છોકરા છે. 4 જ્ઞાન સહાયકના શિક્ષકને એક કાયમી શિક્ષક છે અને એ કાયમી શિક્ષકની પણ બદલી થયેલી છે અને છોકરાઓને અત્યારે ભણતરનો કોઈ યોગ્ય નિયમ મળતો નથી. ખૂબ રજૂઆત કરવા છતાં આજે અમે વાવ તાલુકા શિક્ષણ અધિકારી પાસે આવેલા છીએ અને અમે અમારો આવેદનપત્ર આપેલું છે. જય માતાજી.
અસારાવાસ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટના લીધે અસારાવાસમાંથી ગામના લોકો મારી સામે આવ્યા હતા. એ લોકોને એની માગણી હતી કે અમારે કાયમી શિક્ષક મૂકવા, પણ હવે કાયમી શિક્ષકમાં હવે નવા વિદ્યા સહાયકની ભરતી થનાર છે. ટૂંક સમયમાં નવા વિદ્યા સહાયક આવી જશે અને હાલમાં જે ઘટ છે, જ્ઞાન સહાયક છે 4 જણને એક શિક્ષક છે, 5નો હાલ કામગીરી કરે છે. છતાં બીજા 2 શિક્ષકોની કામગીરી કરી અને એપ્રિલ સુધી પરીક્ષા સુધી હું કામગીરીની વ્યવસ્થા એમને કરી આપીશ. નબળું શિક્ષણની રજૂઆત કરતા હતા, પરંતુ અમે એના માટે સીઆરસી બીટ કેવળ નિરીક્ષણને મોકલી સતત મોનિટરિંગ કરાવડાવશું અને જે એમને ઘટનો મુદ્દો છે એ આગામી ભરતીમાં અમે એનો સોલ્યુશન લાવી શકીશું અને ભરતીમાં એમની શાળાની ઘટ પૂર્ણ કરીશું.
શિક્ષકો 4 છે, મેન સાહેબમાં સરકારી સાહેબ એક જ છે, 4 જ્ઞાનતા છે. તો સરકારને વિનંતી કરીએ છીએ કે અમારું છોકરું નપાસ થાય તો નપાસ તો થતું નથી, પરીક્ષા તો આલવા પાત્ર છે નહીં, એમને પાસ થઈ જાય છે, કોઈ આવડતું છે નહીં છોકરાને. પાંચમું ભણે છે, ચોથું હાલ શિક્ષક એક છે, એમને તો સરકાર એમ કહે છે કે ભાઈ કાગળ ઉપર કોમ્પ્યુટર ઉપર બેહારી રાખો, એમની નોંધ કોમ્પ્યુટર ઉપર છે. એ કોમ સરકારી કોમ કરે છે, બાર 4 સાહેબો ભણાવે છે, તો 365 શિક્ષકોની ઘટ છે.
તમારી મોગ શું છે?
શિક્ષકોની મોગ છે અમારી કે 4 શિક્ષકો, એક શિક્ષક ઉપર સરકારી શાળા હેલે ચાલે જ નહીં, એક ઉપર શિક્ષક સરકાર બરોબર. તો ઘટ તો છે હું 311 અહીંયા આપણે કચેરી આવ્યા હતા કે તાલુકામાં પૂરતા મળતા નથી શિક્ષકો તો, અને જે શિક્ષકો છે એમની બદલી થઈ જાય, પાછા રિટર્ન શિક્ષકો મિલતા છે નહીં કોઈ.